Very good evening to all of you. મારો જે અવાજ જે છે અવાજ તમારી સમક્ષ આવી રહ્યો છે? પ્લીઝ એકવાર ચેટ બોક્સમાં લખીને જણાવી દો, સો that idea આવી શકે. Very good evening to all of you. તો આપણો સમય વેડફ્યા વિના આપણે જે છે સેશનની શરૂઆત કરીએ. લાસ્ટ ટોપિક આપણા મુખ્ય ડિસ્કશનનો, અને એ ટોપિકનું નામ છે કે વિકાસ પ્રક્રિયામાં જે નાગરિક સમાજ જે છે એ નાગરિક સમાજનો ફાળો કેવો હોય છે, Role of civil societies in development process. તો કે હવે જો સામાન્ય રીતે કેવી વસ્તુ સ્થિતિ થતી હોય છે કે સરકાર જે છે, મતલબ બહુ રફ વસ્તુમાં આપણે સમજીએ, સરકાર જે છે એ બધી જ જગ્યાએ અને બધા જ ક્ષેત્રોમાં પહોંચી શકતી નથી. તો બધા જ ક્ષેત્રોમાં જ્યારે પહોંચી શકતી નથી ત્યારે ઓબ્વિયસલી એવું થાય કે એમનું ધ્યાન કે એમનું જે ફોકસ છે એ કોઈક જગ્યા પર જતા રહી જાય. મતલબ કે અમુક ક્ષેત્રોમાં શું કામગીરી થઈ રહી છે કે લોકો શું પ્રોબ્લેમમાં છે, શું ઇસ્યુમાં છે, આના વિશે સરકાર કદાચ માહિતગાર ના હોય, એવું બની શકે, આવી સ્થિતિ સર્જાઈ શકે. ઘણી વખત આપણા સમાજમાં અમુક એવી સંસ્થાઓ છે જેને આપણે સામાન્ય રીતે એનજીઓ તરીકે ઓળખીએ ઓળખતા હોઈએ છીએ. ઓકે, ઘણા બધા એસોસિએશન્સ હોય છે કે જે કામ કરતા હોય છે. તો આ બધી જે સંસ્થાઓ છે એ સરકાર સાથે કમ્યુનિકેશનમાં રહીને, સરકાર સાથે જે છે એ વાતચીત કરીને લોકોના જે પ્રશ્નો છે કે લોકોના જે મુદ્દાઓ છે એ સરકાર સમક્ષ રાખતા હોય છે. તમે વિચાર કરો, એક્ઝામ્પલ હું તમને આપું કે ભાઈ પર્યાવરણ જે છે એ પર્યાવરણનું જે છે એ હન મતલબ પર્યાવરણનું જે સ્થિતિ છે સ્થિતિ ઉપર કોઈ બી પ્રોજેક્ટને કારણે પ્રતિકૂળ અસર થઈ રહી છે, તો કોઈ સંસ્થા છે એ સંસ્થાને ખબર છે કે ભાઈ આનાથી તો પર્યાવરણને નુકસાન થાય છે, તો એ સરકાર જે છે એ સંસ્થા જે છે એ શું કરશે? તો કે સરકાર સમક્ષ મુદ્દો ઊભો કરશે, સરકારને સમક્ષ પોતાનો મુદ્દો રાખશે કે ભાઈ જો આ તમે જે પ્રોજેક્ટ કામ કરી રહ્યા છો કે આ જે કામગીરી થઈ રહી છે એના કારણે પર્યાવરણ ઉપર પ્રતિકૂળ અસર થઈ રહી છે, આ તમારે ના કરવું જોઈએ. ઓર એલ્સ બીજી એક વસ્તુ વિચારો કે કોઈ લોકો જે છે, કોઈ માનવ અધિકારો છે, માનવ અધિકારોનું બહુ જ મોટા પ્રમાણમાં હનન થતું હોય, ઉલ્લંઘન થતું હોય, લોકોનું શોષણ થતું હોય, તો આવા કિસ્સામાં ઘણી વખત લોકો જે છે એ પોતે જાતે આવીને કાંઈ બોલી શકતા નથી. તો આ બધી સ્થિતિમાં આ જે નાગરિક સમાજો અને જે એનજીઓસ છે, એનજીઓ પોતાની મુખ્ય ભૂમિકા ભજવતા હોય છે. એ લોકો વતી આગળ આવી અને જે છે એ લોકોના મુદ્દાઓને જે છે એ યોગ્ય વ્યક્તિ સમક્ષ રાખતા હોય છે. કોર્ટ બી હોઈ શકે, સરકાર બી હોઈ શકે, કોઈ બી હોઈ શકે. તો સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ શું છે. તો કે જો સૌથી પહેલા નાગરિક સમાજ એટલે શું, જેને આપણે સિવિલ સોસાયટીઝ તરીકે ઓળખીએ છીએ, રાઈટ? તો કે જો ડેફિનેશન જે છે એ ડેફિનેશનને તમે સમજો. ડેફિનેશન એવું કહે છે કે વિશાળ સંસ્થાઓનો સમૂહ કે જેમાં સામુદાયિક જૂથો, બિન નફાકારક સંસ્થાઓ, મજૂર સંઘો, ચેરિટેબલ ટ્રસ્ટ, આ બધી વસ્તુઓનો સમાવેશ થાય છે. મતલબ કે એક એવા સંસ્થાઓ હોય કે જે ખાસ કરીને કોમ્યુનિટી માટે વર્ક કરવા માટે માંગતા હોય. ઓકે, જે સામુદાયિક જૂથો અહીંયા શબ્દ લખ્યો, what does it mean? કે ભાઈ કોમ્યુનિટી પ્રકારની સર્વિસીસ આપવા માટે માંગતા હોય, રાઈટ? કોમ્યુનિટી એટલે કે સમુદાયને જે છે એ પોતે કાંઈક પ્રકારની સેવાઓ આપવા. તો આવી સામુદાયિક જૂથો છે, બિન નફાકારક સંસ્થાઓ છે, જેને આપણે ખાસ કરીને એનજીઓ તરીકે ઓળખીએ છીએ. ઓકે, મજૂર સંઘો મતલબ કે લેબર એસોસિએશન હોય, ચેરિટેબલ ટ્રસ્ટ હોય, ચેરિટેબલ સંસ્થાઓ હોય, રાઈટ? તો આ બધી જ સંસ્થાઓનો સમાવેશ જે છે એ નાગરિક સમાજ અંતર્ગત થતો હોય છે. ઓકે, હવે નાગરિક સમાજ જે છે એ ખાસ કરીને સરકારની જે નીતિઓ અને સરકાર જે નિર્ણયો લેતા હોય છે, રાઈટ, એ નક્કી કરવામાં પોતાની મહત્વની ભૂમિકા ભજવે છે. કઈ રીતે? તો કે ભાઈ ભાગીદારીતા આપીને. આ એવી સંસ્થાઓ હોય છે કે આ એવા લોકો હોય છે કે જેને બહોળો અનુભવ હોય કોઈ બી ક્ષેત્રમાં કામ કરવાનો. તો સરકારને જ્યારે કોઈ ક્ષેત્ર માટે નીતિ બનાવવી હોય, એ ક્ષેત્રમાં જો આવા નાગરિક સમાજ કામ કરતા હોય તો સરકાર એને પૂછે કે ભાઈ આપણે શું કરવું જોઈએ, લોકોને કઈ સમસ્યાઓ છે અને આનું સમાધાન આપણે કઈ રીતે કરી શકીએ. તમને જો અહીંયા બધા એક્ઝામ્પલ્સ આપ્યા છે. સેવા નામની સંસ્થા, સેલ્ફ એમ્પ્લોયડ વુમેન એસોસિએશન અમદાવાદની સંસ્થા છે. અક્ષય પાત્ર ફાઉન્ડેશન, અક્ષય પાત્ર ફાઉન્ડેશન જે છે એ જે બાળકો હોય એ બાળકોને જમાડવાનું કામ કરે છે, અન્ન આપવાનું કામ કરે છે. તો કે હેલ્પ એજ ઇન્ડિયા, જે વૃદ્ધો છે એ વૃદ્ધોને ખાસ કરીને મદદરૂપ કરે એવી સંસ્થા છે કે વૃદ્ધોને મતલબ વૃદ્ધો માટે ફંડ રેઝ કરવું, વૃદ્ધોને સારી ફેસિલિટીઝ આપવી, સેવાઓ આપવી, એ પ્રકારનું કામ કરે છે. તો આને આપણે કહીએ નાગરિક સમાજ, કે જે સામાન્ય રીતે સમુદાય માટે કામ કરવા માટે માંગતા, જેનો ઉદ્દેશ્ય એક પ્રમાણે કેવો હોય તો કે નફાનો ઉદ્દેશ્ય ના હોય, ઓકે, પણ ઉદ્દેશ્ય હોય સેવા આપવાનો, ઓકે, લોકોની સર્વિસીસ કરવાનો, રાઈટ? તો એને આપણે નાગરિક સમાજ તરીકે સામાન્ય રીતે ઓળખીએ છીએ. આગળ વધીએ. સશક્તિકરણ અને સુશાસનના પ્રચારક તરીકે નાગરિક સમાજ કઈ રીતે કરે? મતલબ કે લોકોને એમ્પાવર બનાવવાના, લોકોને જે છે એ લોકોના હક માટે લડવાનું, તો કે લોકોને અધિકાર જે છે એ અધિકાર મળે છે, લોકો અધિકાર મેળવવા પાત્ર છે, આ બધા લોકો માટે લડવાનું એક કામ એ કરે. અને બીજી વસ્તુ એ કે દેશમાં સુશાસન સ્થાપિત કરે. સરકારની જે નીતિઓ છે, મતલબ સુશાસનનું એક શું કહેવાય, એક આપણું ફીચર હતું સુશાસનમાં, આપણે લક્ષણો જોયા હતા, તો લક્ષણમાં હતું ભાગીદારીતા, સહભાગીતા. તો કે આ બધા જેટલા બી નાગરિક સમાજના લોકો છે કે જે નાગરિક સમાજ છે એ સુશાસનમાં મહત્વપૂર્ણ ફાળો કઈ રીતે આપે છે? બે કોન્ટેક્ટ જોઈએ, એક સશક્તિકરણ, એક સુશાસન. આ બંનેના એ લોકો કઈ રીતે પ્રચારક છે? તો કે જો મેં અહીંયા મુદ્દા લખ્યા છે. પેલી વસ્તુ, નીતિઓનું વિશ્લેષણ અને હિમાયત કરવી. હિમાયત મતલબ કે સરકારને એવી સલાહ આપવી, સરકારને એવું કેવું કે ભાઈ તમે આવું કંઈક કરો, તો એ પોતે જે છે એ સરકારની નીતિઓનું વિશ્લેષણ કરશે, જાણશે કે ભાઈ લોકોને કઈ સમસ્યાઓ પડી રહી છે. મતલબ લેટ્સ સે કોઈ ફાર્મર્સનું ઓર્ગેનાઇઝેશન હોય, ઓકે, ખેડૂતોનું કોઈ એસોસિએશન હોય, ખેડૂતોનું સંઘ હોય, તો એ સરકાર પાસે જઈને સરકારને એવું કે ભાઈ જો ખેડૂતને આવા પ્રકારની તકલીફ પડી રહી છે, તમે આના કંઈક સુધારો લાવો, ઓકે, તમે અમને કંઈક જે છે એ નીતિઓ એવી બનાવીને આપો કે જેનાથી અમને સલામતી રહે, અમને સુરક્ષા રહે. તો કે નીતિઓનું વિશ્લેષણ કરે, હિમાયત કરે. તો કે રાજ્યની કામગીરી જે છે એને જાહેર અધિકારીઓની ક્રિયા અને વર્તનનું નિયમન અને દેખરેખ રાખે. મતલબ કે સરકાર ઉપર સતત જે છે એ વોચ રાખશે કે સરકાર જે છે એ કઈ રીતે કામ કરી રહી છે, સરકાર જે છે એ લોકોની અપેક્ષાઓ, આકાંક્ષાઓ, લોકોની જરૂરિયાતો, આ બધી વસ્તુઓ માટે કામ કરે છે કે નથી કરતું, તો એની ઉપર સંપૂર્ણ રીતે દેખરેખ રાખશે. જ્યાં સરકાર વ્યવસ્થિત કામ નહીં કરે, જ્યાં લોકોના અધિકારોનું હનન થશે, ત્યાં આ સંસ્થાઓ પોતે પિક્ચરમાં આવશે અને સરકાર સાથે વાતચીત કરશે. ઓકે, આપણે ઘણી ઘણી વખત જોતા હોય છે કે ભાઈ કોઈ જગ્યાએ વાતચીત કરવાની હોય તો ક્યાં બહુ બધા લોકો સંખ્યા આવ્યા હોય, ઓકે, પોતાના હક માગવા માટે, ત્યારે એનો એક લીડર જે છે એ લીડર આગળ જઈને વાત કરતા હોય, રાઈટ, કે ભાઈ આ લોકોને જે છે આટલી સમસ્યાઓ પડી રહી છે, આનું કંઈક સમાધાન આપો. તેવી જ રીતે આ નાગરિક સમાજ બી છે કે જે વ્યક્તિઓનું શોષણ થઈ રહ્યું છે, જે વ્યક્તિઓના હકોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, એવી બધી બાબતોમાં જે છે એ પોતે લોકો માટે લડશે. પછી સામાજિક મૂડીનું નિર્માણ. સામાજિક મૂડીનું નિર્માણનો મતલબ થાય હ્યુમન કેપિટલ. ઓકે, તો કે કઈ રીતે? તો કે જે વ્યક્તિઓ પોતાના અધિકાર માટે હકદાર હોય, જેને જે વસ્તુઓ મળવી જોઈએ એ જ્યારે ન મળે ત્યારે એનું શોષણ થાય. અને શોષણ થાય તો કોઈ બી વ્યક્તિનું જે છે એ સામાજિક મૂડીનું, સામાજિક મૂડી મતલબ કે આપણા દેશ માટે કામ આવે એવી સંપત્તિ લોકોના ફોર્મમાં. ઓકે, કે લોકો જે છે એ આપણા દેશ માટે કામ આવવા જોઈએ, લોકો જે છે એ આપણા રાષ્ટ્રની સંપત્તિ બનવા જોઈએ. એ ક્યાંથી બને? શોષણ થતું હોય તો ના બની શકે. તેવા કિસ્સામાં લોકોના હક માટે લડવું પડે. જેમ કે આ બધી સંસ્થાઓ જે છે એ શેના માટે કામ, તો અમુક એક એક્ઝામ્પલ હું તમને આપું કે કોઈ એક એક્ઝામ્પલ જે છે, એક્ઝામ્પલ મતલબ કે લેટ્સ સે બચપન બચાવ આંદોલન. આપણા દેશના એક વ્યક્તિ છે કૈલાસ સત્યાર્થી, જેમને નોબેલ પુરસ્કાર પણ મળ્યો છે. તો કે એ શું કામ કરે છે? તો કે એ બાળકોને બાળ મજૂરીમાંથી બહાર નીકાળવા માટેનું કામ કરે છે, કે કોઈ બી બાળકો જે છે એ બાળ મજૂરીમાં ના ફસાય. તેમણે આખું એક ઝુંબેશ શરૂ કરી હતી, બચપન બચાવ આંદોલન. તો આનું કામ શું હતું? કે ભાઈ બાળકોને શિક્ષણ મળવું જોઈએ. બાળકોને આજે શિક્ષણ મળશે તો કાલ સવારે એ રાષ્ટ્ર માટે કંઈક કામ કરી શકશે. આજથી જ જો એ મજદૂરી કરશે તો એ રાષ્ટ્રને કોઈ કામ નહીં આવવાના. તો સામાજિક મૂડીનું નિર્માણ જે છે એ આ બધી સંસ્થાઓ કરતી હોય છે. એના પછી સંવેદનશીલ અને હાંસિયામાં ધખાઈ ગયેલા લોકોને એકત્રિત કરવા. જે વ્યક્તિઓ બહુ જ રીતે શોષિત છે, વંચિત છે, કે જેને સમાજની જે પણ લાભો હોય એ લાભ મળતા નથી, સરકાર દ્વારા જે પણ પ્રકારની યોજનાઓ આપવામાં આવતી હોય એ યોજનાઓના લાભ મળતા નથી, તો આવા હાંસિયામાં ધકાઈ ગયેલા લોકો જે છે એને આગળ લાવવા, એના વતી અવાજ બનવાનું કામ જે છે એ આ નાગરિક સમાજ જે કરે છે. તો કે સમુદાયોની સુખાકારી વધારવી કઈ રીતે? તો કે ભાઈ પોતાની સેવાઓના માધ્યમથી, રાઈટ, એમના હક માટે લડવું. હવે વિચાર કરો કે ભાઈ કોઈ વ્યક્તિ જે છે એ કોઈ વ્યક્તિ પેન્શન મેળવવા પાત્ર હોય, બહુ વૃદ્ધ હોય, પણ એને ખબર જ ન હોય પ્રોસેસ શું કરવાની, તો આ વ્યક્તિ જે છે, આ નાગરિક સમાજો છે, નાગરિક સમાજો આગળ આવશે, ઓકે, એ એ વ્યક્તિને પેન્શન અપાવવાનો પ્રયત્ન કરશે, જે બી નિયમો છે, જે બી ડોક્યુમેન્ટ્સ ખૂટતા હશે એના માટે એ કામ કરશે અને વ્યક્તિને પેન્શન અપાવશે. તો વિચાર કરો કે એ વ્યક્તિને કે એ સમુદાયને કેવી સુખાકારી મળે. ઓન the other side વિચાર કરો, અક્ષય પાત્ર ફાઉન્ડેશન લોકોને જમાડવાનું કામ કરે છે. તો કે જ્યાં ભૂખમરી છે ત્યાં એ પોતે આગળ આવીને કામ કરે છે, લોકોને જમાડશે, લોકોનું સ્વાસ્થ્ય સુધરશે, લોકોનું જે જીવન સ્તર છે જીવન સ્તર ઊંચું આવશે. તો એ રીતે કામ કરે છે. અધિકાર, હક, જવાબદારી એ બધી વસ્તુ બાબતે સરકારની જે સરકારને જે છે એ લોકોની જરૂરિયાત વિશે માહિતગાર કરશે. સરકારને ઘણી વખત ખબર ન હોય કે ભાઈ લોકોને શું જોઈએ છે, લોકોના અધિકારોનું કઈ રીતે હનન થઈ રહ્યું છે. તો આવા કિસ્સામાં શું કરશે? તો કે આગળ આવી અને લોકોની જરૂરિયાત વિશે સરકારને માહિતી આપશે. ઓકે, તો કે જ્યાં સરકાર પહોંચી શકતા નથી ન્યાય પોતે સેવા પ્રદાતા તરીકે કામ કરે છે. મતલબ કે તમે એવું વિચારો કે આ છે સરકાર, આ છે જનતા, ઓકે, બંને વચ્ચેનું અંતર છે, તો એ અંતર દૂર કરવાનું કામ કરે છે આ નાગરિક સમાજ.
બંને વચ્ચેની એક કડી રૂપ કામ કરે છે. સરકાર ઘણી વખત જ્યાં પહોંચી શકતી નથી જનતા સુધી, ત્યાં નાગરિક સમાજ જે છે એ પોતાની મહત્વની ભૂમિકા જે છે એ ભજવે. તો સશક્તિકરણ અને સુશાસનના પ્રચારક તરીકે નાગરિક સમાજની ભૂમિકા તમે આટલા મુદ્દાઓમાં જોઈ શકો છો. આગળ બીજી વસ્તુનું ડિસ્કશન કરીએ. જો બહુ જ નાનો મુદ્દો છે, પણ આના જે મેઇન મેઇન પોઈન્ટ્સ છે એ આપણને ખબર હોવા જોઈએ. That is what our main matter of concern. નાગરિક સમાજ સુશાસનમાં કઈ રીતે ઉપયોગી બની શકે? જો મેં આટલા શબ્દો લખ્યા છે અને એમાં એ શું કામગીરી કરે છે એ વસ્તુ જુઓ. પેલી વસ્તુ વોચડોગ. વોચડોગ મતલબ કે નજર રાખે બધી વસ્તુ ઉપર, ઓકે, કે ભાઈ કોઈ બી જગ્યાએ લોકોના માનવ અધિકારનું હનન નથી થઈ રહ્યું, ઉલ્લંઘન નથી થઈ રહ્યું, આ બધી વસ્તુ. પછી વકીલ, તો કે કોના વકીલ? તો કે ભાઈ નબળા વર્ગોના વકીલ, જે લોકો જે છે એ આગળ આવી શકતા નથી, જે લોકો પોતાના હક માગી શકતા નથી, એના માટે નાગરિક સમાજ કામ કરશે. પછી આંદોલનકારી, તો કે કોના વતી? નારાજ નાગરિકો વતી. જે વ્યક્તિઓ કે જેમ કે કોઈ ખેડૂતો હોય, ખેડૂતો સરકારની નીતિથી જે છે એ નારાજ હોય, સરકારી નીતિથી ખુશ ના હોય, ઓકે, હવે એને પોતાને લડવું છે પણ એને ખબર નથી કેમ લડવાનું, રાઈટ? તો એ કોનો સહારો રહેશે? તો કે ભાઈ આવા નાગરિક સમાજનો સહારો રહેશે જે ખેડૂતો માટે કામ કરતા હોય, રાઈટ? તો ભાઈ નારાજ લોકો વતી શું કામ કરે છે? આંદોલનકારીનું કામ કરે છે. તો કે શિક્ષકો તરીકે કામ કરે, શિક્ષક તરીકે કામ કરે. કોના માટે? તો કે નાગરિકોના હક માટે એમને મળતા લાભ સંદર્ભે. ગતિશીલ માધ્યમ તરીકે કામ કરે. કઈ રીતે? તો કે જો કોઈ નીતિ કે નિર્ણયના સમર્થન કે વિરોધમાં જનતાના અભિપ્રાય પહોંચાડનાર, કોને પહોંચાડે? રાઈટ? તો કે ભાઈ સરકારને પહોંચાડે. મતલબ કે જનતા અને સરકાર આ બંને વચ્ચેનું એક ગતિશીલ માધ્યમ છે. અને લાસ્ટ, સેવા આપનાર, તો કે કઈ જગ્યાએ? તો કે એવા ક્ષેત્રોમાં જ્યાં સરકાર પહોંચી શકતી નથી. આ આખું માળખું છે, ઇન્ફોર્મેશન છે કે કઈ રીતે નાગરિક સમાજ જે છે એ લોકો માટે કામ કરતું હોય છે. બધા જ અલગ અલગ જે એના ભૂમિકાઓ છે તે વોચડોગની ભૂમિકા, વકીલની ભૂમિકા, આંદોલનકારીની ભૂમિકા, શિક્ષકની ભૂમિકા, ગતિશીલ માધ્યમ તરીકેની ભૂમિકા અને સેવા આપનારની ભૂમિકા. આટલી વસ્તુના મુદ્દા જે છે એ તમારે લખવાના રહીએ જો તમને નાગરિક સમાજ વિશે વસ્તુઓ પૂછાય. હવે તો કે ભાઈ વિકાસ પ્રક્રિયામાં નાગરિક સમાજનો ભાડો ફાળો આપણે કેટલી રીતે જોઈ શકીએ? તો કે જો આ બધા જ મુદ્દાઓ તમે જો, આ મુદ્દાઓ તમારે ક્યાંક ને ક્યાંક લખવાના રહીએ. પેલી વસ્તુ હિમાયત અને નીતિનો પ્રભાવ, રાઈટ? સરકારને એવી નીતિઓ સૂચવશે કે ભાઈ તમારે કઈ કઈ વસ્તુ કરવી જોઈએ. સામાજિક ગતિશીલતા અને સશક્તિકરણ, લોકોને પોતાના હક વિશે જાગૃત કરીને સશક્ત કરશે. સામાજિક ગતિશીલતાના માધ્યમથી જે લોકોની ભાવનાઓ છે, લોકોની જે ઈચ્છાઓ છે એ સરકાર સુધી પહોંચાડશે. સેવાઓના વિતરણમાં મદદરૂપ, જ્યાં સરકાર નથી પહોંચી શકતી ત્યાં એ પોતે કામ કરશે. પારદર્શિતા અને જવાબદારીને પ્રોત્સાહન, કોઈ જગ્યાએ જો ભ્રષ્ટાચાર થતો હશે તો એને મતલબ બહાર ઉજાગર કરવાનું કામ કરશે. કોઈ જગ્યાએ કૌભાંડ થતું હશે તો એમ કહેશે કે ભાઈ અહીંયા પારદર્શિતા લાવો, આરટીઆઈના માધ્યમથી માહિતી પણ માગી શકે. જવાબદારીનું જે છે એ સરકારને ભાન કરાવી શકે, અધિકારીઓને ભાન કરાવી શકે. કોઈ બી જગ્યાએ જે ભ્રષ્ટાચાર થતો હોય તો પોતે ઉજાગર બી કરી શકે. ઓકે, સંઘર્ષનું નિરાકરણ અને શાંતિ નિર્માણ, કોઈ બહુ મોટી જગ્યાએ આંદોલન થતું હોય તો એ પોતે મધ્યસ્થી બને. કોના માટે? સરકાર સાથે વાતચીત કરવાના માધ્યમથી. તો એનાથી શું થઈ શકે? ભાઈ આંદોલન કે સંઘર્ષ થતું એનું કંઈક નિરાકરણ આવી શકે, શાંતિથી વાતચીત થઈ શકે.
સામાજિક અસમાનતાઓને સંબોધિત કરવી. બહુ જ પ્રકારની ઇનઇક્વાલિટી હોય, ગરીબો હોય, વંચિતો હોય, શોષિતો હોય, તો એના માટે પોતે આગળ આવીને કામ કરશે. એના માધ્યમથી શું કરશે? તો કે સમાજમાં જે અસમાનતા છે, અસમાનતાને ઘટાડવાનો પ્રયત્ન કરશે. નવીનતા અને પ્રયોગ. ઓકે, કાંઈક ને કાંઈક વસ્તુનું ઇનોવેશન પોતે આપશે. ઓકે, ઇનોવેશન કરતા રહેશે, કોઈ પણ પ્રકારની નવીન નીતિઓ સૂચવતા રહેશે, કોઈ વૈકલ્પિક નીતિઓ સૂચવશે. સરકારને એમ કહેશે કે ભાઈ, જો તમે આમ કરતા હતા એને બદલે આમ કરો તો લોકોને ફાયદો જે છે એ વધારે થાય. So some kind of the innovation જે છે એ પ્રોવાઈડ કરશે. તો કે પર્યાવરણ રક્ષણ અને ટકાઉ વિકાસ. ઘણા બધા એવા એનજીઓ અને ઘણી બધી એવી સંસ્થાઓ છે જે ખાસ કરીને પર્યાવરણનું રક્ષણ કરવા માટે છે. ઓકે, અને પર્યાવરણનું રક્ષણ થાય તેના માટે લડે છે. કોઈ કંપનીઓ જે છે એ કંપનીઓ પર્યાવરણને નુકસાન પહોંચાડતી હોય, સરકારની કોઈ એવી નીતિ કે જે પર્યાવરણની વિરુદ્ધમાં હોય, તો ત્યાં એ પોતે લડશે અને પર્યાવરણનું રક્ષણ કરવાનો પ્રયત્ન કરશે. અને લાસ્ટ, સરકાર અને નાગરિકો વચ્ચે મધ્યસ્થી. મેં તમને કીધું એમ કે ભાઈ, સરકાર નાગરિકોની કોઈ ભાવનાઓ જે છે એ નાગરિકોની ભાવનાઓ, નાગરિકોની ઈચ્છા જે છે એ સરકાર સુધી પહોંચાડશે. ઓન the other side, સરકારના જે પણ નીતિઓ છે, સરકારની જે સેવાઓ છે એ નાગરિકો સુધી પહોંચાડવાનું કામ કરશે. તો બંને વચ્ચે જે છે એ કડી રૂપ તરીકે જે છે એ કામ કરે છે. ક્યાંય તમને નાગરિક સમાજનો પ્રશ્ન પૂછાય કે એમની એમની ભૂમિકા શું છે, આટલા મુદ્દાઓને તમે લખી શકો. આ મુદ્દામાં તમારો સફિશિયન્ટ આન્સર થઈ જાય અને અંદર એકાદ બે લાઈન લખવી હોય તો બી તમે લખી શકો. ઘણી વખત જે છે, શું કહેવાય, આ પ્રકારની જે જેટલી બી સંસ્થાઓ છે, નાગરિક સમાજની સંસ્થાઓ, એના સંદર્ભે અમુક જે છે ઇશ્યુઝ અને મુદ્દાઓ બી જોવા મળતા હોય છે. એટલા બધા કામના નથી, જસ્ટ ખાલી આ મુદ્દાઓને તમે એકવાર જોઈ લેજો તો તમને ખબર પડી જશે. પણ તમારા કોન્ટેક્સ્ટમાં આ મુદ્દાઓ પૂછવાની શક્યતા બહુ ઓછી છે કે ભાઈ, મતલબ જે ક્લાસ વન ટુ લેવલે હોય તેમાં આ વસ્તુઓ લખવી પડે કે ભાઈ, એનજીઓ સાથે સંકળાયેલા મુદ્દાઓ જણાવો, બિન મતલબ જે નાગરિક સમાજ જે છે એ નાગરિક સમાજની સંસ્થાઓ સાથે જોડાયેલા મુદ્દાઓ જણાવો, તો ત્યાં તમારે આ વસ્તુ લખવી પડે. પણ તમારા કિસ્સામાં આ વસ્તુની એનાલિટિકલ કોન્ટેક્સ્ટ એટલો બધો કામનો નથી. મતલબ નાગરિક સમાજ છે એની ઉપર બી ઘણા બધા પ્રશ્નો ઉઠ્યા છે, એમની જે કામગીરી છે એ કામગીરી ઉપર પણ ઘણા બધા પ્રશ્નો ઉઠ્યા છે. તો એના સંદર્ભમાં આ બધા મુદ્દાઓ જે છે એ હંમેશા સામે આવતા હોય છે. ઓકે, બટ તમારા કોન્ટેક્સ્ટમાં એટલી બધી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન નથી, તો એને આપણે સ્કીપ કરી શકીએ. ઓકે, જો નાગરિક સમાજનો જે એક બીજો પાર્ટ છે એ પાર્ટને આપણે જોઈ લઈએ, જેને આપણે કહીએ છીએ બિન સરકારી સંસ્થાઓ, જેને આપણે બીજા શબ્દોમાં કહી દઈએ non governmental organization or called as an N G O. N G O તો આ એનજીઓ શું છે? તો કે જો ખાનગી સંસ્થાઓ હોય જે સરકારી નથી, નામ છે બિન સરકારી સંસ્થાઓ, તો કે ભાઈ ખાનગી સંસ્થાઓ હોય કે જે તકલીફો દૂર કરવા, મતલબ કે પ્રોબ્લેમ્સ કે ઇશ્યુઝ કોઈ ફેસ કરતું હોય એને દૂર કરવા માટે, ગરીબોના હિતને પ્રોત્સાહન આપવા, પર્યાવરણનું રક્ષણ કરવા, મૂળભૂત સામાજિક સેવાઓ પ્રદાન કરવા અથવા સમુદાયના વિકાસ માટેની પ્રવૃત્તિઓ કરે છે. હવે તમે જુઓ, જે તમારી નાગરિક સમાજ છે એ નાગરિક સમાજ બહુ જ મોટી બાબત છે. ઓકે, એની અંદર મજૂર સંઘ બી આવી જાય, એની ઉપર કોઈ એસોસિએશન બી આવી જાય, ખેડૂત માટે કામ કરતા એ બી આવી જાય, પર્યાવરણ માટે કામ કરતા એ બી આવી જાય. નાગરિક સમાજની અંદર એક નાનો ભાગ જે છે એને આપણે એનજીઓ તરીકે ઓળખીએ. મતલબ કે એનજીઓ જે છે એ આખા નાગરિક સમાજનો એક ભાગ છે, રાઈટ? છે સિવિલ સોસાયટીનો જ ભાગ, કે આવી સંસ્થાઓ, એવી ખાનગી સંસ્થાઓ જે આવા પ્રકારની પ્રવૃત્તિઓ કરતી હોય. કેવી કેવી એની લાક્ષણિકતા? ઓકે, તો કે જો વ્યક્તિઓનું સંગઠન હોય જે અમુક મૂળભૂત સામાજિક સિદ્ધાંતોમાં માનતું હોય, સમુદાયો માટે વિકાસ લાવવા માટે પોતાની પ્રવૃત્તિઓનું ઓર્ગેનાઇઝેશન કરે. કહી શકો કે ભાઈ, અક્ષય પાત્ર ફાઉન્ડેશન એક પ્રકારનું એનજીઓ જ છે. ઓકે, બચપન બધા બચપન બચાવ આંદોલન એક પ્રકારનું એનજીઓ જ છે કે જે કાંઈક પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે. એનો જે પર્ટિક્યુલર સિદ્ધાંત હોય છે, પર્ટિક્યુલર એક ગોલ હોય છે. ઓકે, સામાજિક વિકાસ માટેની સંસ્થા છે. એનો મૂળ ઉદ્દેશ્ય પ્રોફિટ હોતો નથી, પણ સોશિયલ સર્વિસીસ એ કોન્ટેક્સની હોય છે. સ્વતંત્ર, લોકશાહી, બિન સાંપ્રદાયિક લોકોનું સંગઠન જે આર્થિક અને સામાજિક રીતે હાંસિયામાં ધકાયેલા લોકોના સશક્તિકરણ માટે કામ કરે છે. તો કે ભાઈ, એનું મૂળ કામ શું છે? મૂળ કામ એ છે કે ભાઈ, જ્યાં સરકાર નથી પહોંચતી, જ્યાં કોઈ જ રિસોર્સિસ કે સંસાધન નથી પહોંચી શકતા, જ્યાં લોકો ખરેખર બહુ જ રીતે તકલીફમાં છે, ત્યાં પોતે આગળ આવીને કામ કરવું. અને લાસ્ટ વસ્તુ તો કે ભાઈ, રાજકીય પક્ષો સાથે જોડાયેલા હોતો નથી. ઓકે, ઉપર આપણે લખ્યું કે ભાઈ, સ્વતંત્ર રીતે કામ કરે છે, ઓકે, અને લોકશાહી વસ્તુના કોન્ટેક્સ્ટને ધ્યાનમાં લઈને કામ કરે છે. સ્વતંત્ર છે ના, મતલબ સરકાર સાથે જોડાયેલી બાબતો નથી. ઓકે, સરકારથી સ્વતંત્ર રહીને કામ કરશે. તો આપણે એનજીઓની અમુક લાક્ષણિકતાઓ અને એનજીઓના મુદ્દાઓ જોઈ લઈએ. તો કે વિકાસ પ્રક્રિયામાં એનજીઓની ભૂમિકા કેટલી છે? જો આટલી કોન્ટેક્સ્ટ સૌથી પહેલા જુઓ, આને વન બાય વન સમજીએ કે સામાજિક દૂષણો સામે લડવું. કોઈ પણ પ્રકારની સમાજમાં ખરાબ પ્રવૃત્તિઓ ચાલતી હોય, સમાજના દૂષણ હોય, મહિલાઓના અધિકારોનું રક્ષણ ના થતું હોય, કોઈનું શોષણ થતું હોય, બાળકો ઉપર શોષણ થતું હોય, આવા પ્રકારના દૂષણો હોય, આવા પ્રકારના જે ઇશ્યુઝ હોય, એની સામે લડવાનું. તો પેલું કામ છે એ સામાજિક દૂષણ સામે લડવાનું કામ કરે. બીજી વસ્તુ, આદિવાસીના અધિકારોને પ્રોત્સાહન. અમુક એવા ઓર્ગેનાઇઝેશન્સ હોય છે, બિન નફાકારક સંસ્થાઓ હોય છે કે બિન સરકારી સંગઠનો હોય છે કે જે ખાસ કરીને આદિવાસીના જે હકો હોય એ આદિવાસીના હકો માટે લડતા હોય. તમને એક એક્ઝામ્પલ આપું. સરકાર જે છે એ કોઈ એવો નક્કી કરે પ્રોજેક્ટ કે ભાઈ, આ જે રસ્તો અહીંથી બનાવીશું અને એ આદિવાસી વિસ્તારમાંથી પાસ થતો હશે. હવે આનાથી આદિવાસી લોકો જે છે એ આદિવાસી લોકોને તકલીફ થાય. શું થાય કે અમારી સંસ્કૃતિને કાંઈક પ્રકારનું નુકસાન થશે. ઓકે, બીજી વસ્તુ, સરકાર અમને જે છે એ વળતર યોગ્ય રીતે આપતી. તો આ સંસ્થાઓ જે છે એ આદિવાસી અધિકારીઓ માટે લડશે. ઓકે, સરકારની સામે લડશે, સરકારને વાતચીત મૂકશે કે ભાઈ, તમે જે વસ્તુની કામગીરી કરી રહ્યા છો એ કામગીરી યોગ્ય નથી, આનાથી લોકોનું જે છે એ નુકસાન થઈ રહ્યું છે. ઓકે, તો એ આદિ આદિવાસી અધિકારો જે છે એને પ્રોત્સાહન આપશે. સમુદાય વિકાસમાં મુખ્ય ભૂમિકા, રાઈટ? મેં જે તમને કીધું એમ કે ભાઈ, એનું કામ જે છે એ કોમ્યુનિટી સર્વિસીસનું છે. કોમ્યુનિટી સર્વિસ મતલબ લોકોના સમુદાયમાં વિકાસ થાય, લોકોની સુખાકારી વધે, લોકોને સંસાધનો મળે, ઓકે, લોકોનું જીવન સ્તર ઊંચું આવે, એ એનું મૂળ ઉદ્દેશ્ય હોય, રાઈટ? તો સમુદાયના વિકાસમાં બી જે છે એ પોતે મુખ્ય ભૂમિકા ભજવશે. પછી પુનર્વસન માટે સક્રિય અને પ્રતિભાવશીલ. પુનર્વસનને ઇંગ્લિશમાં કહેવાય, કોઈ વ્યક્તિ મતલબ બહુ જ ખરાબ સ્થિતિમાં હોય, એ ખરાબ સ્થિતિમાંથી એને ઉપર લાવી અને એક સારી જગ્યા પર મૂકવા કે સારી જગ્યા પર. તમે વિચાર કરો, કોઈ જગ્યાએ ચક્રવાત આવવાનું હોય તો ચક્રવાત આવતો હોય તો આપણે શું કરીએ? તો જે વિસ્તારમાં ચક્રવાત આવવાનું હોય ત્યાંથી લોકોનું પુનર્વસન કરીને બીજી જગ્યાએ મૂકીએ, બીજી જગ્યાએ શિફ્ટ કરીએ. તો આ લોકો બી કાંઈ એવું જ વસ્તુ કરતા હોય છે કે જે લોકો બહુ જ ખરાબ પરિસ્થિતિમાં હોય, એ ખરાબ પરિસ્થિતિમાં લોકો હોય એની સામે એ લોકો પ્રતિ પ્રતિ સક્રિય હોય, એ જગ્યાથી એને દૂર લઈ જવામાં પોતે જે છે એ ત્વરિત રીતે કામ કરતા હોય. તો પુનર્વસન માટે સક્રિય અને પ્રતિભાવશીલ. કલ્યાણકારી યોજનાઓનો અમલ. ઘણી વખત સરકારની એવી યોજનાઓ છે જે લોકોને ખબર જ ના હોય કે ભાઈ આવી યોજનાઓ મળશે. જેમ કે કોઈ એક સંસ્થા જે છે માનો એની સાથે જોડાયેલી હોય કે ભાઈ લોકોને જે છે આપણે આરોગ્ય સેવાઓ આપીએ, તો સરકારની બહુ બધી આરોગ્ય સેવાઓ હોય, એની સામે કોઈ પ્રશ્ન આવતો હોય કે ભાઈ આ વ્યક્તિનું ઓપરેશન કરાવવાનું, એને ખબર જ ન હોય કે ભાઈ પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત થાય, તો એ શું કરે, રાઈટ? તો એ વ્યક્તિને જે છે એ સેવા આપશે અને કહેશે કે ભાઈ જો સરકારની આવી કલ્યાણકારી યોજના છે, તને આ લાભ મળે, આટલી આટલી વસ્તુ તું ભેગી કરી દે, આટલી આટલી ડોક્યુમેન્ટ ભેગી કર, હું તને આ વસ્તુ કરાવી દઉં. ઓકે, તો કલ્યાણકારી સરકારની જે યોજનાઓ છે એનો જે છે એ અમલ કરાવે છે. અને લાસ્ટ મુદ્દો, ભાઈ અલ્ટિમેટલી એ શું કરે? સામાજિક વિકાસનું કામ કરે, લોકોને શિક્ષણ આપવાનું કામ કરે, મહિલાઓના જે ક્ષેત્રો હોય એમાં કોઈ સશક્તિકરણ કરવાનું કામ કરે, પર્યાવરણના સંદર્ભે લોકોમાં જાગૃતિ ફેલાવે અને અલ્ટિમેટલી બીજી વસ્તુ એ બી કહી શકો કે માનવ અધિકારોનું એ જે છે સંરક્ષણ કરે, કે માનવ અધિકારોનું રક્ષણ કરે. તો મતલબ એવો થાય કે ભાઈ આજના સમયમાં ઘણી બધી એવી સંસ્થાઓ છે, એ સંસ્થાઓ ખરેખર નિસ્વાર્થપણે કામ કરતી હોય. એ પર્યાવરણને બચાવવા માટે સરકાર કોઈ બહુ ડેવલપમેન્ટની વાતો કરતા હોય તો ત્યારે એ બી કહે કે ભાઈ આ વસ્તુઓ જે છે એ પર્યાવરણને સાથે સુસંગત નથી, પર્યાવરણ સાથે જે છે એ મેળ ખાતી નથી, તો સરકારે આવું કામ ના કરવું જોઈએ. સરકારની સામે લડે, કોર્ટમાં કેસ બી કરે, અરજીઓ બી કરે, બધી જ વસ્તુઓ કરે. Okay, so this is the role of the civil societies. આ જે છે એ ખાસ કરીને રોલ છે. બહુ જ નાનો મુદ્દો છે, આમાં બહુ વધારે ઇન્ફોર્મેશન આવતી નથી, ખાલી આટલા મુદ્દાઓમાં તમે યાદ રાખો તો તમને ઇન્ફોર્મેશન ખાસ કરીને જે છે એ જવાબ લખી શકો એટલી મળી રહે. ક્લિયર થાય છે આ મુદ્દાના સંદર્ભે કોઈ બી doubt? Anyone is having any doubts? Online students? I have seen one thing કે આ ક્રક્સ અને ક્રિસ્પ વેમાં આપણે આખો સબ્જેક્ટ જે છે એ વાઇન્ડ અપ કર્યો છે, સમઅપ કર્યો છે, કે જે નોટ્સ જે છે એ તમને કોઈ બી જગ્યાએ આ સબ્જેક્ટમાંથી જે બી પ્રશ્ન પૂછાય એ લખવા માટે સૌથી વધારે ઉપયોગી બનાવે એવા પ્રકારના શબ્દો કે એવા પ્રકારની ટર્મિનોલોજીસ ને એવા બધા મુદ્દાઓ જે છે એને આપણે આ પીપીટીઝ અને વસ્તુઓમાં સમાવેશ કરેલો છે. રાઈટ, સો મને આશા છે કે આ વસ્તુઓ તમને સૌથી વધારે હેલ્પફુલ થશે જ્યારે તમે તમારા આન્સર્સ લખશો.